20, 25, 25, 20,
કાંઈ ઘટે નહીં, લાડુ જ છે.
25, 20, 2520 છે કોઈ? 25, 20,
55 55 લખ્યું.
2520 સુપર લાડો 2520.
2525, 30, 35, 40, 25, 40, 45, 50, 55, 55, 25, 55, 2555, 60, 5, 70, 75, 80, 75, 90, 55, 26, 5, 10, 5, 26, 5,
બધાય બોલે.
હવે વસ્તુ છે, વસ્તુ છે.
2605, 10, 10, 26, 10, એન્ટી 26, 10, 2610 રૂપિયા.
ભાઈ રવિ, વસ્તુ છે, વસ્તુ છે. સારું હે રવિ, લેવું હોય લઈ લ્યો ને, સારું છે.
હવે નહીં લઈ.
15, 15, 26, 15,
સારું છે ભાઈ. હવે ભાઈ પટેલ, હવે 15 લખજે.
2615.
3050 રૂપિયા. 70, 75, 80, 75, 90, 55, 31, 31,
તો ખરા વાત તો જો હવે.
5, 31, 5, 5, 10, 15, 20, 25, 30, 35, 31, 35, 3135 રૂપિયા.
તમારે લેવું સારું.
31, 35,
કરોડ ને કઈક થાય.
40, 31, 40 છે કોઈ? 45, 50, 55, 60, 65, 70, 31, 70, 3170 રૂપિયા છે કોઈ?
હારું એ.
3170,
સુરેશભાઈ.
3170 રૂપિયા ડીસી લખજો.
સુપર લાડો આજનો ઊંચામાં 3170, 3170 રૂપિયા આજ કા સબસે ઊંચા ભાવ 20 કેજી સુપર.
2540 રૂપિયા છે કોઈ?
હાલો, 75 દિયા હજી સેટિંગ છે વસાલી.
2540 લેવા? 50, 55, 60, 5, 70,
અરે હારો માલ છે.
હાલો ને ભાઈ, લેવું હોય તો માલ તો જોવો.
વજન તો જો યાર હવે.
80, 85, 90, 95, 26, હવે 26 ઉપર છે કોઈ? 2600, 2605,
હારું હે.
26 5 બે વાર, 26 5
આ 2605 લખજે આ એન્ટી.
સુપર 2605, 2605 રૂપિયા 20 કેજી.
2565 રૂપિયા.
માલ એવો છે, ચોકલેટ છે.
25 65, 70, 75, 80, 25, 75.
ભાઈ રવિ, વસ્તુ છે, વસ્તુ છે.
2575 રૂપિયા બે વાર, 2575, એક બી લખજો.
2575 આના ચંદુભાઈ.
લખો. 90, 95, 23, 5, 10, 15, 20, 25, 35, 40.
સુપર લાડવો 2575, 2575, 20 KG, Jamnagar, Jamnagar super.